એનો તો સારો વિડીયો ઉતારશે. જો લે, જો. લાઈક કરો, શેર કરો, એવું બધું બોલશે બધું.
બધા હેરખા હો માં.
હમણાં તારે હું હમણાં અમારા ઘેરે આવી છું.
એવું મા દીકરાને સાઈન લો કરતો.
જય મંગલ ડાયરા અને આજના અમારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો છે ને આજે છે ને જાગરણ છે, દશામાનો 10મો દિવસ છે ને આજે જાગરણ છે ને આજે અમારે ના છે ને ઘેરે કથાય છે ને Ujamnu છે. 10મો દિવસ, 10 વર્ષ થઈ ગયા ને મારે હાવું ને તે Ujamnu છે ને કથાય રાખેલી છે. તો છે ને જો આજે મહેશને તો તાવ આવે બે દી તો પીડા બે હોશમાં.
આજ હાલત ખરાબ થઈ ગઈ છે ભાઈ, 2 દી થા એટલે હું Vlog એ ઓછા બનાવું છું, પણ આજ પૂરી જ છે ને આખો Vlog બનાવશે, મારે નથી બનાવવો, મારે આરામ કરવાનો છે.
તો છે ને બધાય જાગરણમાં આવી જાય જો, કેમ કે જો આ દશામાનું જાગરણ છે એટલે બધાને કહેવું તો પડે, તો બધા જાગરણમાં પૂગી જાય જો. ને જો હવે આગળ દાદા આવે ને એટલે છે ને માંડવી રોપીને પછી કથા કરવાની છે, એટલે પૂજા પોયું ચડાવશું ત્યારે તમને પણ થોડોક બ્લોગમાં નાખશું. તો ચાલો બધું એ છે ને બધી તૈયારી કરવાની છે, આડી છે ને રાંધવાનું શરૂ કરવાનું છે, બધા આવી જાય ને પછી. તો છે ને ગવણીયું કરેલું છે ને એટલે 5 ગવણીયું કરેલું છે ને 5 છે ને કળોયુંને ખવડાવવાનું છે. અત્યારે 10 ગવણીયું નથી કર્યું, 5 વર્ષ પહેલાં છે ને 5 કળોયુંને ખવડાવ્યું છું ને 5 ગવણીયું કર્યું છું. તો કોણે એમ જ કરવાનું છે ને જો આ કથાનો બધે પૂંજાપોનું છે, જો આ પાંદડા છે ને. ચાલો ફટાફટ વાડી દાદા આવી જાય ને એટલે બધું તૈયાર કરવાનું ચાલુ કરી દઈએ.
ઉઠ્યો કે આવો છે? ઉઠ્યો છે?
તાવ આવે છે.
હે?
તાવ.
હાથ લગાવો. કલશસ્ય મુખે વિશ્વકન્યા રુદ્ર સમર્થકા મૂલસ્થિત બ્રહ્માંતિ વૃક્ષ કુશાગ્રા સર્વદીપા સદ્રા ઋગ્વેદ યજુર્વેદ શ્યામવેદ સર્વં દશક સામ સવિત્રી પ્રગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્પગંગે જમને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસમ સન્નિધિં કુરુ. બ્રહ્માનોદર્ગ કરે વિષ્ણુ કરે.
જો ભાઈ યુલો આવ્યો છે પણ મારે ઘેર નથી આવતો. નહીં આવે ને હવે કોઈ દી? હે, નહીં આવે ને? હા, હવે મારે ઘેર નહીં આવતો. બોલેરામાં કોઈ દી નથી બેહાડવો બધા, કોઈ દી બોલેરામાં નથી બેહાડવો. બસ ખાલી મારી ઘેરે આવ્યો નહીં એટલે. તો ભાઈ મને છે ને તાવ આવે છે, અત્યારે મસાજનું કામ ચાલુ છે. પતુરામ મસાજ કરી દઈશ માથાનું. માથું છે ને 3 દિવસ ઉતરતું નથી એટલે કઈ મૂડ નથી, પણ હું એટલે કઈ Vlog નથી બનાવતો બહુ. ઓહ, હવે આ ટ્રીક લઈને આવ્યા છે કાક નવરત્ન તેલથી કે માથું ઉતરી જાય એમ.
લે, હવે નવરત્ન તેલ છે ને, માથું નવરત્ન તેલથી ઓલું કરે છે ને મને છે ને માથું નથી ઉતરતું, તાવ વયો જાય પણ માથું નથી ઉતરતું. ઓલી ઘેરે બધું કામ ચાલુ છે પણ હું Vlog બનાવતો નથી, મૂડ જ નથી આવતું Vlog બનાવવાનું. અત્યારે મૂડ નથી, પણ થોડુંક એવું તમને ખાલી દેખાડ દઉં વ્લોગમાં. એમ તો થોડું થોડું આવશે, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને લાઈક કરી દેજો.
આવશે એ લેજો પછી લે આવશે.
છે. બેડી મમ્મી ના કઈ જોવાનું ન હોય તો એકદમ આવી ગયું.
તો આવે ને તું આવે એવું કામ કોણ બોલે? મારું હોત રાખો.
બધાને રાખે.
એને આને એક નમણું કરવાનું લાલ કરજે, લાલ કરજે તે નમણું.
એ મારા નથી ધોવાના કાંઈ. લક્ષ્મી મોટી જઈ હોય તો એમ જ કહેતી હોય.
લક્ષ્મી મોટી ધોવાનું છે.
રાખે ભલે તું. હા એટલે વાતોમાં વાતોમાં નહીં સારું આવે.
એ આને એટલું ડિલીટ માર દે છે, આખો વિડિયો બગડી જાય. હા હો, આમાં નહીં રાખતા છે. હા, અવળો પગ મૂક્યો.
કોનું આવી જાય એ બેસી જાઓ.
હા, ઓલા લક્ષ્મી મોટી મને બોલાવો. એમ
આ તો બોલ તો ખાઈ લઈ જાય. આને તો વહી આને તો
આ બધા વિડિયો શોખીન, આ બધા ડિલીટ માર દેવાય ને બે એક નો ખાલી લેવાય. ઘરના બાઈ તેનો તો સારો વિડિયો ઉતારે. જો લે જો, લાઈક કરો, શેર કરો, એવું બધું બોલશે પછી.
એ બધા હેરખા હો માં.
હમણાં તારે હું હમણાં અમારા ઘેરે આવી છું.
એવું મા દીકરાને સાઈન લો કરતો. બસ બે એમને બે. હવે બે બે. હવે બેહો જમવા. હાલો
વિડીયો ઉતારવો
એટલે
એમ બસ.
ઘરમાં વહી જાઓ ઘરમાં.
થઈ ગયું બધું? હાલો,
એને ક્યાં મૂકવું હે?
લીધી લીધી
લાઈક કરજો ને કેવું શેર કરજો ને કેવું કહેવાય.
સફેદ કરજો, ખબર છે એનો વિડિયો. શેર કરજો, મારાથી નણંદ કરજો.
એમ કે વાહે નણંદ થઈ.
એલા ખાવાનું ઉતારવાનું છે કોકને કે હાલે
બધું બધું જાવ.
વિચારજો તો
હા, ઈ ખાવી નથી.
બધાને લેજે
થોડો ગાર્ડન થોડું ઊભો હલાવતા નહીં એમ કીધું.
બસ અંદરથી લઈ લે ને આ આમ નામ લાગટ આમ ફેરવી નખાય.
અહીંથી અહીંથી લઈ લો.
પાછો ઊભો વિડીયો ઉતાર.
તો ભાઈ બધું કામકાજ પતી ગયું, બધા જમી લીધા છે અને હવે ઠામડા ને એવું બધું ધોઈ છે બધા. અહીંયા જ અમારે
ખાય તો મેં તો ખાલી આ બાજુ ઘરમાં
ખાઈ લીધું કે બાકી છે બધા?
ખાઈ લીધું બધે.
એવું છે. હવે ખાલી વાસણ ધોવાનું બાકી છે, બાકી બધું પતી ગયું છે. હું તો ભાઈ આરામમાં હતો, મને તો તાવ આવે છે એટલે કઈ મૂડ નથી.
તો થોડો તાવ ઉતરશે.
તે ખાઈ લીધું? પ્રસાદી લઈ લીધી? પ્રસાદી લઈ લીધી?
કોણ મેં?
હા, એવું છે.
હા, તમારે ખાવી?
મેરે કો નહીં ખાને કા.
જય માતાજી બધાને, જય મંગલ. આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજે છે ને જાગરણ છે, દશામાનો 10મો દિવસ છે ને એટલે આજે જાગરણ છે. તો આજ તો આખી રાત જાગવાનું છે ને મારા હાહુને આજે તો Ujamnu ને અમારે હાહુ ને અમારે ત્રણને જાગરણ છે. તો આજ તો આખી રાત જાગશું ને સવારમાં મૂર્તિ પધરાવા જાવ.
હા, તો અત્યારેથી લાઈક કરી દેજો. મારે થોડીક બોલવામાં તકલીફ છે, હું છે ને થોડોક તાવ આંબી ગયો છે, એટલે હું હમણાં બે દિવસ થાય એમ જ છે. એટલે હવે મેડમ જ હમણાં Vlog મેડમ જ હમણાં બનાવે છે, એવું છે મારે.
તો આજે છે ને અમે દશામાની છેલ્લી પહેલી આરતી તમને બતાવશું. એમ તો સવારમાં હોતી નહોતી, આરતી તો ઉતારવી જ પડે કે ડાયરેક્ટ એમને તો પધરાવ્યા હોય નહીં. સવારમાં એની સ્થાપના કરવાનું હોય એટલે એને જઈને આરતી કરવાનું હોય બધી, પછી એને થાળ જમાડવાનું હોય, પછી એને લઈને જવાના હોય ને ત્યાં લગન તો એમનું લઈને ન જવાય. તો આજે છે ને છેલ્લી પહેલી આરતી તમને બતાવી દેવું, પછી સવારમાં હું તમને જાઉં ને મેં મૂર્તિ પધરાવી એ હતી પણ તમને બતાવશું.
તો ફેમિલી દુઃખ તો બહુ થાય પધરાવા જવાનું હોય, કારણ કે આપણે 10 દિવસ સુધી સવારમાં વહેલા જાગી નાહી ધોઈ ફ્રેશ થઈ ને કાયમ બધાય દીવા શું કહેવાય, કાયમ બધા ધૂપ દિવાળો ધૂપ ધવાડો બધું આપણે આરતી ને પૂજા ને બધું કરતા હોય.
ધૂપ દીપ
તો યાર આ 10મા દિવસે પધરાવા જવાનું એવું કેમ બધાય માણા, આ બધું માણાના જ કામ છે, એવું બધું કેમ રાખ્યું છે એ કાંઈ ખબર નથી પડતી યાર. આજ તો દુઃખ થાય, કારણ કે પછી કાલથી પાછું સારું ન લાગે.
કાલ સૂનું થઈ જાય, કેમ કે 10 દિવસ કાલ સૂનું થઈ જાય, કેમ કે 10 દિવસ આપણે એને ધૂપ દીપ બધું કર્યું હોય, જાગીને આપણે નાહી ધોઈ નાખી, પછી એને દીવાબત્તી કરીએ, સાંજે રાહડા ગાઈ. તો 10 દિવસ પછી તો વૈયા જાય તો સવારમાં તો એ 2-3 દી તો ગમે જ, કેમ કે ઘરમાં કાયમી તો કેમ આનંદ આનંદ હોય ને પછી તો દશામાને પધરાવી મૂર્તિ પછી ગમે કઈ કોઈને.
સમય પ્રમાણે હાલવાનું હોય. ને મૂર્તિ અમારે છે ને અહીંયા બધાય અમારે જાય છે હરકેશ્વર, સરકેશ્વર મહાદેવનું મંદિર છે, દરિયો છે, તો ના બધાય જાય છે. આપણે તમને આ વ્લોગમાં જોવા મળી જ જાય. તો આપણે અત્યારેથી લાઇક કરી દેવાની છે. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક તો એક કરી જ દેજો ભાઈ. તમે લાઇક હાવ મફતમાં થાય છે, તમે લાઇક બહુ ઓછા કરો છો, તો આમાં ખાલી 1000 લાઇક કરી દો અને કોમેન્ટમાં જય દશામાં લખી નાખજો.
દીવડા જગમગ થાય, આરતી દશામાની થાય. માડી અમે લાવ્યા છે ચૂંદડીની જોડ, માડી તમે પહેરો તો આનંદ થાય, આરતી દશામાની થાય. આરતીના દીવડા જગમગ થાય, આરતી દશામાની થાય. માડી અમે લાવ્યા છે ચૂંદડાનો હાર, માડી તમે પહેરો તો આનંદ થાય. ડુંગર તોડીને દેવી દશા માડી આવ્યા, ડુંગર તોડીને દેવી દશા.
આજે છે ને મહેશને મજા નથી ને એટલે બહુ Vlog બનાવવાની બહુ મજા ન આવી, કેમ કે એને મજા ન હોય એટલે મારે એકલીથી કાંઈ હરખો હવે બને નહીં. તો જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા Vlog સાથે. જય માતાજી, જય મંગલ.